સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું હોળી સ્પેશિયલ ઠંડી ઠંડી ઠંડાઈ. ભક્તો, પોષ અને મહા મહિનાની ઠંડી જાય એટલે ધીમે ધીમે ફાગણની ગરમી શરૂ થાય અને આ દિવસોમાં શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિના બેલેન્સ માટે સ્થાન અને પ્રદેશ અનુસાર એવી વસ્તુઓ ખવાતી કે પીવાતી હોય છે કે જે ગરમી સામે લડવા માટે શરીરને પોષણ આપે અને શક્તિ આપે. સાચું કહીએ તો ઋતુ બદલાવાનો આ સમય માણસને બીમાર પાડી શકે છે, પણ જો ધ્યાન રાખવામાં ન આવે તો. ગુજરાતમાં પારંપરિક વાનગીઓમાં હોળી ઉપર ગુલાબજાંબુ, રબડી અને ઢોકળા જેવી વસ્તુઓ ખવાતી હોય છે, પરંતુ ઉત્તર ભારતમાં આ ઠંડાઈ નામની રેસીપી વધારે લોકો ખાય છે અને ખરેખર આ ટેસ્ટી પણ બહુ જ હોય છે. જો મને ભાવી હતી તો તમને પણ જરૂર ભાવશે, રાઈટ? અને હા, બનવામાં થોડીક મોંઘી વસ્તુ છે, પરંતુ થોડોક ખર્ચો શારીરિક પોષણ માટે પણ જરૂરી છે, ખરું ને? આ હોળી ધૂળેટીના દિવસોમાં ગરમીઓ શરૂ થઈ ગઈ છે ત્યારે આ ટેસ્ટી ઠંડાઈ બે દિવસે એકવાર બનાવી અને શરીરને આવનારી ગરમી સામે લડવા માટે તૈયાર કરી લેજો. પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. અને હા, બપોર વચ્ચે બારથી ત્રણના સમયમાં એક ગ્લાસ આ પીવાથી તન અને મનને શાંતિનો ખરેખરો અનુભવ થશે. નમસ્તે પ્રિયજનો, અત્યારે બજારની અંદર ઠંડાઈનો પ્રીમિક્સ પાવડર પણ અવેલેબલ હોય છે, પણ પરંપરાગત રીતે જે બનતી રેસીપી છે એની અંદર તમામ જે કાજુ બદામ ઇત્યાદિ જે તેજાનાઓ છે એને આપણે પાણીમાં પલાળી રાખવાના હોય છે અને ઓવરનાઇટ એટલે કે આખી રાત્રિ પાણીમાં પલાળીને પછી બીજે દિવસે સવારમાં એનું મિશ્રણ તૈયાર થાય, તો એ રીતે આ રેસીપી તૈયાર થતી હોય છે. તો આપણે પણ મૂળ પરંપરાગત રીતે બનતી જે રેસીપી છે એને જ આપણે ફોલો કરીશું. તો આપણી પાસે જે જે કંઈ કાજુ બદામ ઇત્યાદિ વસ્તુઓ છે એ આપણે બધું પાણીમાં પલાળી દેવાનું છે. જેની અંદર આપણે બદામ લઈએ છીએ, કિશમિશ લઈએ છીએ. આ બધું મેં ગઈકાલે રાત્રિએ પાણીમાં પલાળી રાખેલું અને હાલ અત્યારે ઉપયોગ કરી રહ્યો છું. તમે પણ છ સાત આઠ કલાકનો ટાઈમ અવશ્ય આપજો. જે કંઈ આપણી પાસે તેજાના હોય એ બધા આપણે નાખી શકીએ. કાજુ, બદામ, પિસ્તા, પછી ખાસ કરીને ખારેક છે, ખારેકમાંથી ઠળિયો આપણે કાઢી નાખવાનો. અને આ રેસીપીની અંદર કાળા મરી પણ નખાય છે, એલચી પણ નખાય છે અને કેસર પણ નખાય છે, તો એ પણ તમે અવશ્ય નાખજો, એનો પણ ટેસ્ટ બહુ સારો આવે છે. અને સોંફ એટલે કે વરિયાળીનો પણ ઉપયોગ અવશ્ય કરજો. અડધી ચમચી આપણે એ નાખીએ છીએ. તરબૂચના બીજ છે એ પણ સ્વાસ્થ્ય માટે બહુ સારા છે. અને ખાસ કરીને ખસખસને ભૂલતા નહીં, ખસખસનો પણ જે ટેસ્ટ હોય છે એ પણ બહુ સારો આવતો હોય છે, એટલે આ રેસીપીમાં એ પણ નખાતું હોય છે. અને મિશ્રી એટલે કે સાકર, ખડી સાકર પણ આપણે નાખી શકીએ છીએ. આ બધી વસ્તુ મિક્સ કરી અને હવે સરસ પાણીમાં પલાળી દઈએ. આખી રાત્રિ પડી રહી, પછી બીજે દિવસે આપણે બનાવી શકીએ. ભક્તો, કાજુ, બદામ ઇત્યાદિ તમામ મસાલાઓ એમને આપણે આખી રાત્રિ સુધી પલાળવા દઈશું અને પછી બીજે દિવસે આપણે એના ઉપયોગમાં લઈશું, મતલબ કે મિક્સીની અંદર ગ્રાઇન્ડ કરી લઈશું. પણ સમજવાની વાત અહીંયા એ છે કે કાજુ, બદામ, પિસ્તા, અખરોટ કે એ ઇત્યાદિ જે તમામ વસ્તુઓ છે એ બધી ઠંડી છે, એની તાસીર ઠંડી છે અને પાણીમાં પલળશે તો વધારે એ ઠંડક આપતી સાબિત થશે. અને આ બાજુ જોઈએ તો કાળા મરી આપણે આની અંદર ઉપયોગ કરીએ છીએ, જે બેલેન્સિંગનું એક કામ કરશે, શરીરની અંદર જે વાયુ કે પિત્ત બનવું જોઈએ તો એના માટે રક્ષણ આપશે. એટલે પરંપરાગત રીતે બનતી આ રેસીપીની અંદર આ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખી અને ઝીણી ઝીણી વાતોને ધ્યાનમાં રાખી અને આ પરંપરાઓ ચાલુ થઈ હોય છે. તો આવો હવે આપણે એ તમામ વસ્તુઓ જે પલળી ગઈ છે પાણીની અંદર, સરસ ફૂલી ગઈ છે, આપણે એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લઈએ અને આ બાજુ દૂધને ઉકાળી એક ઉફાણ આવવા દેવી જોઈએ અને ત્યારબાદ એને ઠંડુ કરી લઈએ અને સર્વ કરી લઈએ. ભક્તો, ઓવરનાઇટ પાણીની અંદર આ તમામ વસ્તુઓ પલળી ગઈ છે અને જુઓ તો ફૂલી ગઈ છે. હવે બસ આને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લઈએ છીએ. આ બાજુ આપણું દૂધ પણ ગરમ થઈ ઉકળી અને સરસ આપણે સ્વાદ અનુસાર અંદર સાકર નાખી છે અને એની અંદર ગુલાબની પાંખડીનો ટેસ્ટ બહુ સારો આવશે, તો એ પણ નાખજો. ગુલાબની તાસીર પણ ખૂબ જ ઠંડી હોય છે. મારા હાથમાં ઠંડાઈનું આ પ્રીમિક્સ તૈયાર છે. બસ હવે આ મસાલામાંથી એક ચમચી એક ગ્લાસમાં નાખી, ઉપર ઠંડુ દૂધ નાખીએ, બરફના ટુકડાઓ નાખીએ અને ગુલાબની પાંખડીઓ નાખી ઠાકોરજીને ભોગ લગાવી અને આપણે જમી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે એકવાર આપણે જે થોડી થોડી બધી વસ્તુ લીધી હતી એમાંથી આટલો બધો પ્રીમિક્સ તૈયાર થયો છે, મતલબ કે દસથી બાર કે પંદર જેટલા ગ્લાસ આપણે ઠંડાયામાંથી બનાવી શકીએ છીએ. અને આને તમે ફ્રીજમાં રાખો છો તો બે ત્રણ ચાર પાંચ દિવસ સુધી પણ આ ચલાવી શકાય છે. તો તમે પણ અવશ્ય બનાવજો, ઠાકોરજીને ધરાવજો, તમે પીજો અને કેવું લાગ્યું છે કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. નમસ્તે.